તેલમાં તળિયા વગર ઊંધિયાને પણ ટક્કર મારે એવી લીલી મેથીની એકદમ નવી રેસીપી બનાવવા માટે અહીંયા મેં લીલી મેથીના પત્તાને ડાખલાથી અલગ કરી લીધા છે. ધોઈ અને સાફ કરી આ રીતે એકદમ નાના નાના કટ કરી એક બાઉલમાં લઈ લેવાના છે. હવે કટ કરેલી મેથીમાં એક વાટકી બેસન, હાફ ટીસ્પૂન મીઠું, એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન મરચું, લીલા ધાણા, ગરમ મસાલો ઉમેરી દેવાનો છે. હવે હથેળીમાં થોડું થોડું પાણી લઈ અને બધી બાજુ છાંટી દેશું અને એકદમ મસ્ત મજાનો અહીંયા આપણે કડક એવો લોટ બાંધીને રેડી કરીશું. હવે હથેળીને થોડી તેલવાળી કરી અને લોટમાંથી લોવું તોડી અને એકદમ મસ્ત મજાના નાના નાના બોલ્સ બનાવીને તૈયાર કરીશું. ગેસ ઉપર ગરમ કડાઈની અંદર તેલ નાખી જીરું, લસણ, ડુંગળી નાખી દેવાનું છે અને થોડા તુવેરના દાણા નાખી દેશું, ટમેટા નાખી દેશું અને એકદમ મસ્ત મજાનું મિક્સ કરી બેઝિક મસાલા નાખી દેવાના છે. ઢાંકણ ઢાંકી તુવેરના દાણા, ટમેટા, ડુંગળીને પરફેક્ટ એવું કૂક કરી લેવાનું છે. કૂક થઈ જાય એટલે થોડું પાણી નાખી એકદમ મસ્ત મજાનો રસાને ઘટ્ટ કરી લેવાનો છે. થોડી વાર આપણે ઢાંકણ ઢાંકી દઈશું. ઢાંકણ ઢાંકી રસો ઉકળી જાય પછી મેથીના બનાવેલા બોલ્સને આપણે ઉમેરી દઈશું, થોડા ઘટ્ટ કરી લેશું. તો અહીંયા એકદમ મસ્ત મજાની મેથીની રેસીપી તૈયાર છે. રેસીપી ગમે તો લાઈક કરી દેજો. મોર મિની વિડીયો જોવા ચેનલ.